સુરત બાદ અંકલેશ્વરની મહાવીર ટર્નિંગ સ્થિત ટ્રેડ સેન્ટરમાં અંકલેશ્વરમાં પ્રથમ ખાનગી કેન્સર યુનિટ અદ્વૈતા કેન્સર કેરનું આજ રોજ ડોક્ટર દિવેશ પાઠકના પરિવારના વડીલોના હસ્તે રિબિન કટિંગ થકી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અદ્વૈતા કેન્સર કેરમાં અદ્યતન સેવાઓ પૂરી પાડવામાં આવશે. આ ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર દિવેશ પાઠક અને આમંત્રિતો તેમજ શુભેચ્છકો સહિત પરિવારજનો, સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
નમસ્કારમ. અ, હું ડૉક્ટર દિવ્યેશ પાઠક, સર્જિકલ ઓન્કોલોજીસ્ટ, એટલે જે કેન્સરના સુપર સ્પેશિયાલિસ્ટ કહેવાય તે. અ, અહીંયા અંકલેશ્વરમાં મારી જે સુરતની બ્રાન્ચ છે અદ્વૈતા કેન્સર હોસ્પિટલ, એની એક સેકન્ડ બ્રાન્ચ ફક્ત કેન્સર માટેની dedicated first private cancer O P D start કરી છે. મહાવીર ટર્નિંગ પાસે ટ્રેડ સેન્ટર છે, ત્યાં બીજા માળે સેમ અદ્વૈતા કેન્સર કેરના નામથી, જ્યાં સત્યતાપૂર્ણ અને વિશ્વાસપૂર્વક કેન્સરની સલાહ મળી રહે. કેન્સરની બીમારી અત્યારે બહુ જ વધી રહી છે, તો એની સામે એક આપણે વ્યવસ્થિત રીતે લડી શકીએ અને સત્યતાપૂર્ણ ટ્રીટમેન્ટ કરી શકીએ, એના માટેનો એક પ્રયાસ છે.